વિસનગર શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિક જામની સમસ્યા માથાનો દુખાવો સાબિત થઈ રહી છે, જેને કારણે શહેરીજનો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે આજે વિસનગર શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ કે બી પટેલ પોતાના સ્ટાફ સાથે શહેરના ગૌરવપથ રોડ ઉપર નીકળી પડ્યા હતા, જેના કારણે જાહેર રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ બનીને ઊભેલા લારીવાળાઓ તથા રોડ ઉપર મૂકવામાં આવેલા સાઇનબોર્ડને હટાવી લેવાની સૂચના આપવામાં આવી હતી અને આ બાબતે આવનાર સમયમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી આપવામાં આવી હતી. જે લોકો ગેરકાયદેસર રીતે પોતાના વેપાર ધંધા રોજગાર કરવા માટે ટ્રાફિકને અવરોધિત થાય તેવી રીતે સાઇનબોર્ડ કે પોતાનો સામાન મૂકશે તો કાર્યવાહી કરવામાં આવશે. અને જ્યારે શહેરના એસટી બસ સ્ટેશનમાં પણ તપાસ કરતા અહીંના સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા. અને આ બાબતે મીડિયાના મિત્રોએ મેનેજર શ્રી ઝાલાનો સંપર્ક કરતા કેમેરા બાબતે ઉપર રજૂઆત કરી છે તેમ જણાવ્યું હતું. જો એસટી બસ સ્ટેશનમાં કોઈપણ ગંભીર ગુનો બને કે ચોરીનો બનાવ બને તો આ સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન બની રહેશે તેવી ચર્ચા પેસેન્જર કરી રહ્યા હતા.